રાજકોટમાં વૃધ્ધાઓને ટાર્ગેટ કરી ચેન સ્નેચિંગ કરતા બે ચોર પકડાયા. રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચને વધુ એક સફળતા મળી છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં સાંજના સમયે ચેન સ્નેચિંગ કરતા હતા, જેમાં વૃદ્ધાઓને વધુ ટાર્ગેટ બનાવતા. આ ગુનામાં ક્રાઇમ બ્રાન્ચે સુનિલ ઉર્ફે આર્ય ભાવે શિયાળ અને જીતેશ ઉર્ફે જીનીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી પાસેથી કુલ ચાર લાખ બાવન હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આરોપી સુનિલ ઉર્ફે આર્ય વિરુદ્ધ સાત જેટલા ગુના તો જીતેશ ઉર્ફે જીની ઉપર એક ગુનો પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યા છે.
છેલ્લા એકાદ મહિનાથી રાજકોટ શહેર પોલીસ સ્ટેશનના અલગ અલગ પોલીસ સ્ટેશન જેવા કે બી ડિવિઝન, યુનિવર્સિટી અને તાલુકા પોલીસ સ્ટેશનમાં ચેઇન સ્નેચિંગની ઘટના બનતી હતી. બનાવની ગંભીરતાને જોઈને રાજકોટ શહેર crime branch P I M R Gondaliya તથા પીઆઈ એમ એલ ડામોરની નીચે અલગ અલગ ક્રાઇમ બ્રાન્ચની ટીમો બનાવવામાં આવી હતી અને આ આરોપીઓને પકડવા પ્રયત્ન કરતા હતા, જેમાં પીએસઆઈ એ એન પરમાર તથા પીએસઆઈ મોવાલિયાની ટીમને આ આરોપીઓને પકડવામાં સફળતા મળેલ છે ટેકનિકલ સોર્સિસ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી. આ આરોપીઓના નામ છે સુનિલ ઉર્ફે આર્યા ભાવેશભાઈ શિયાળ તથા જીતેશ ઉર્ફે જીની નરેશભાઈ દુધરેજિયા, અને આ બંને આરોપીઓ પાસેથી ચાર લાખ બાવન હજાર ને પાંચસોનો અલગ અલગ મુદ્દામાલ પણ કબજે કરેલ છે. હાલ આ બંને આરોપીઓને તાલુકા પોલીસ સ્ટેશન સોંપી વધુ તપાસ તજવીજ ચાલુમાં. આમાં સુનિલ ઉર્ફે આર્યાની ઉપર રાજકોટ તથા જામનગરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આઠ ગુનાઓ દાખલ છે અને સાત ગુનાઓ, અને જીતેશ ઉર્ફે જીની ઉપર રાજકોટ ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ એક ઘરફોડનો ગુનો દાખલ છે. એ ઘરફોડ, લૂંટ ટાઈપના વધારે ગુનાઓ છે. આ લોકો વધારે પડતું સાંજે સાતથી દસ વચ્ચે ચીલ ઝડપ કરતા હોય અને વૃદ્ધાઓને વધારે ટાર્ગેટ બનાવતા.
Reporter Amit N Goltar, Rajkot.